નમસ્કાર મિત્રો, પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે માર્ગ પર શુક્રવારે સવારે ટેમ્પો ટ્રક અને બોલેરો ગાડી વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બોલેરો ગાડીના ચાલક સહિત અન્ય એક ઈસમનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો અકસ્માત કરી ટેમ્પો ટ્રકનો ચાલક ઘટના સ્થળે પોતાનું વાહન મૂકી ફરાર થઈ ગયો હોય બનાવના પગલે પોલીસે ઘટના સ્થળે દોડી આવી બંને લાશના પંચનામા કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની મળતી હકીકત મુજબ શુક્રવારે સવારે પાટણ જિલ્લાના હારીજથી સમી જતા કઠીવાડા ગામ નજીક વરસાદી વાતાવરણ વચ્ચે પસાર થઈ રહેલ બોલેરો ગાડી અને ટેમ્પો ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બોલેરો ગાડીનો આગળનો ભાગ કચરઘાણ વળી ગયો હતો અને ગાડીના ચાલક સહિત તેની બાજુમાં બેઠેલા ઈસમનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકોએ દોડી આવી બચાવ રાહતની કામગીરી હાથ ધરી પોલીસને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.